તો Cham So Haga, આપણે બે ત્રણ દિવસ થઈ ગયા વ્લોગ બનાવ્યો નથી. આજે નવા વ્લોગની શરૂઆત કરી છે મેન પરેશભાઈએ, એટલે હવેથી રેગ્યુલર કાયમ વ્લોગ આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. આજથી નવા વ્લોગની કાયમ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો,
બધું કરી દેજો ને. હવે મોહન પરેશભાઈ જઈએ છીએ નાસ્તો કરવા માટે, પાલક પકોડા.
નાસ્તો કરો. પાલક પકોડા ખાવા હોય તો આવી જાઓ. હડો. તો અમારે ભરતભાઈ એમ્બ્યુલન્સ ડ્રાઈવર દાઢી કરાવે છે.
તો આજથી હવે કાયમ વ્લોગ આવશે મારા પરેશભાઈના, રોજ જોવાનું ભૂલતા નહીં તમે.
આ ધંધા એકદમ હોય તો ભાઈ આમાં કઈ ગાડી લઈને આવો. જો આ ભાઈએ કામ કરાવી છે, આ ગાડી ઝઘડો નહીં નાખાય. બરાબર, આ એક સિંગલ નથી, તમે જોઈ શકો છો અમારા વિડીયામાં. આ ભાઈ કહે કે ધંધા છે, પણ ધંધા નથી, એ ખરેખર ખોટું બોલી રહ્યો છે.
હા, નકા જો
દસ રૂપિયાના
અને એ ભાઈના બે
નકા
બહાર આવો આખો દાડી.
પગોના સિગ્નલ નહીં, બે પગોના સિગ્નલ રંટાઈ જાય.
ઈ ઈ ઈ બતાવવું પડશે યાર. નકા આ જો આ ધંધા તો આવે લાઈટો.
આ ભાઈ બિચારા અપંગ છે.
અપંગ છે.
અમારે વીડિયો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
ગાડી નંબર જુઓ અને ગાડી નંબર જુઓ. દસ રૂપિયા વધારે આપવાના.
હા
આ પાછળનું જ નખાયું છે, આગળનું તો બાકી છે ભાઈ.
હોય. અને આની રિક્ષા બેહો ને જો છ સાત જણા હોય ને તો સંભાળીને બેહવું, કારણ કે કોક ના કોક દાડો ભાઈ સ્ટેરિંગ લઈને જતો હશે, બોડી એમને પડી છે.
ના ના, રિક્ષા તો ઓકે જ છે. અને આ ये चाचा है, चाचा यहाँ का पहलवान बोले तो ये
હા, ચાચા અમારે પાલનપુર કે ડોન હે, પાલનપુર ના ડોન. ના કે વીડિયો ઉતારે ભાઈ, ફેમસ તો નહીં કાંઈ. દો સો રૂપિયા કબ દેને का?
ना तो पकड़ने भी थोड़ा धंधा करने दे दी यार, तू दो सौ रुपये पहले की वीडियो उतारने। હવે અમે કાલની વર્દી બુકિંગ કરી નાખી છે. આપી છે કનુભાઈ અમારા સમાજના છે,
ભાઈ અમારે નંબર હાલતા રહેજો ભાઈ. છો જવાનું ભાઈ?
તમને ઘરે જવાનું છે કાલે.
હા,
ચલો વળી આગલા વિડીયોમાં મળીશું.
એ હગા આવો હગા, શું કહો, શાંતિ, મજા મજા હે કે?
બસ મજા મજા, ઘણા દિવસે મળ્યા.
હે? ભરૂચ ગામના તમે? અમે પરમદાર રાતે આવ્યા
સારું કહેવાય.
હતા.
સતરા સતરા લે સલામ માર સિક્યુરિટી. તને બેહાડે એવું કરો, સલામ મારવાનું માના રિક્ષા વાળા.
સાહેબ.
હા, જય હિન્દ જય હિન્દ કહેવાનું. આગળથી. એ એના જોડે એના જોડે મજા આવશે. પેલી વાત કરી.
ના ના, શું કહેતો તું કે હવે?
હા, હવે બોલ. આમ આમ
બોલ બોલ ફટોફટ, વિડીયો ઉતરે.
હા, પીઠ પાછળ બોલે, આગળ બોલો.
બોલ,
મારે તો અમે સાથે બોલે યાર.
વિડીયો નહીં ઉતરે એટલે આ વાયરલ થાય પાછો. આપણે ભાઈ આવે બરફ પાણી બોટલ આજુબાજુ કોન્ટેક કરો, એરોમા સર્કલ આજુબાજુ.
કોઈ પૈસા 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 જોતા હતા પાર્ટી લઈ લેવાના.
એક બે લાખ રૂપિયા નહીં, પાંચ દસ લાખ રૂપિયા તો અબ્બાનું કામ.
હા, બોલો.
બસ હવે કોઈ કેવું પૈસા વાળા.
પૈસા વાળી પાર્ટી એક બે લાખ રૂપિયા હવે હાથ નહીં મોડવાનો, બે ત્રણ લાખ રૂપિયા જોતા હોય તો લઈ જાય.
પૈસા પૈસા શું કરે? પૈસાના ઝાડ ઉભા આપણા.
એમાં ગાડી બંધ નહીં, એમાં ગાડી.
હું તો શું બોલું, હું તો બેઠો કઈ શું બોલું કે ના ના.
ગાડી તો શું કરે? કેટલાની? ના, દસ લાખ તો હેકી ના થાય, કોઈ ના થાય. દસ લાખ વળી પૈસા ગણાતા હતા?
મોટા મોટા.
ખાલી મારી રિક્ષાને એક ટાયર એક કરોડ નું હોય, બોલ હવે કોઈ કેવું હોય?
એ એટલે દાઢી કરાવી, પણ દાઢી તો આવી પાછી.
પણ એવી નવી રે આવે, આયા વગર રે ને ગાડી તો આપવાની છે. એ પેલા રાભા ચો ના આવે વીડિયો લે એકલો જ બેઠા બેઠા, મને ના ખબર હોય એમ.
મારી રિક્ષા બરાબર.
હા.
હાલ ધંધા મંદા છે અને અમારી ચેનલને અને અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો અમને પચીસ રૂપિયા મળે, તમે ઓડી ઠાર લાવીએ.
ઓડી થાર લાવો, આ રિક્ષાની જગ્યાએ ઓડી થાર પડી છે ને.
હા, પણ થોડા ઘણો સપોર્ટ કરો અમે.
હા, બાકી આપણે વિડીયોમાં એટલું કહેવાનું કે અમારા બ્લોગમાં જેટલા બી માણસો આવી, બધા જે બી મસ્તી કરતા હોય, ઝઘડા કરતા હોય, એ બધી ખાલી બ્લોગમાં જ આવે, મસ્તી જ કરતા હોય. બાકી કોઈને ખોટું અમે કરતા નહીં, ખોટું કોઈ મગજમાં લેવું નહીં. ખાલી મજાક પૂરતું, વિડીયો પૂરતું અમે બનાવીએ છીએ.
અને અમારા પૈસાવાળા બનવું છે.
હા, પૈસાવાળા થવાનું છે અમારે, બાકી કોઈ મગજ ઉપર ના લેવાનું.
એ પણ તમારો સપોર્ટ હશે તો અમે પૈસાવાળા થશે, બરાબર?
બરોબર.
એ સમય વેત આવશે નહીં.
સપોર્ટ કરતા રહો એટલે અમે શું એ આવા નવા વિડીયો બનાવતા રહેવું. બાકી અમારે બચકની મોજ, આજે બચક આવી ગયો હે.
બે હજાર છવ્વીસ માં બે ભાઈને પ્રેમ રોકડા પૈસે ખરીદવાનો થાય છે, એટલે તમે ફૂલ દબાઈને support કરો.
બે ભાઈને હું વિડીયોનો મેનેજર હું.
હા.
મેન માણસ.
બાકી અમારે બચક આવી ગયા, બચકની મોજ. ટેન્શન ના લે, તારી ગાડી તારે જ ગાડી ભરાય, ટેન્શન ના લે.
અને આજે બચકને ગાડી બહુ બગડે છે એટલે બચક ટેન્શનમાં આવી ગયો ફૂલ, એટલે ફૂલ.
બોલો કા.
એ તો બોલે જ નહીં શાંતિથી.
વધારાના માં આવી જાય ને કેરોસીન નો એટલે બોલવાની મજા ના આવે.
શું નખાય?
હવે કેરી
શું નખાય લે?
કેરોસીન, કેરોસીન.
શું નખાય?
તને કોને કીધું?
ના, શું
વચ્ચે ભાઈ પેલો બાપડો હોય વાત કરે છે.
પણ તારા પાસે કેરોસીન તો મળતું નહીં હવે. હવે તો પેટ્રોલ રેડો હોય.
વચ્ચે ક્યાં ટપકી પડો છો તમે હે?
પણ એમ નહીં.
તમને કોઈ ગણતું નહીં, કોઈ જાણતું નહીં, વરની ફઈ શું કરવા બનવા દો?
તરત આ ઉઠીને આવતા રહ્યા.
નહીં, તમે કેરોસીન પેલા ભાલ્યું છે, કેવા અમે તો જોયું ભાલ્યું છે.
તમે જોયું હે? કેવું કેવું આવે છે?
પણ તમે જ કોણ વળત્યું આવે?
તમે કોકી ખબર પડે.
તમારો ઓગળે જેવો કલર આવતો હતો.
એ તો ઘાસલેટ આવતું હતું, કેરોસીન નતું.
ઘાસલેટની કેરોસીન એક જ કહેવાય.
કરો છો
તરત ટપકી પડે તરત.
થોડી મગજ છે
તરત ચાલુ ગાડીમાં ચડી જાઓ, પેલા પૂછો
કોઈ ખબર ખબર
પૂછો.
કે ડીસા જાય કે દોતીવાડા જાય એમ પૂછો.
પડે
ડાયરેક્ટ તમે ના ચડી જવાય હોય.
એટલે અમને તો બધી ખબર પડે જ છે. અમને તો બધી ખબર પડે જ.
જો પડે તમને તમને પડતી હોત તો આ ઘાસલેટનું કલરની વાત કરી હોત તમે, સમજ્યા?
ખોટા કામના ભમાવા પડશે.
એટલે ભમાવાળા તો હવે જન્મ લેવા પડશે એને, હું એ એટલી ખબર નહીં તમારે.
જલમ લે તો લે તો તમે તો પટી જાવ. જલમ લે તો
ના તાર તમે જીવતા રહ્યો, તમે જીવતા રહ્યા લેવા માટે થઈને પાડી.
આ અંતે
આપણે મોને લુગડો બદલાઈને આવે ને આયા વગર.
ના ભાઈ.
અમે તો પોણી ટીલું કરીને આવા હારા, સમજ્યા? તમારે જેવાની વાત એ ખરાબ બપોરે ધંધો બંધ કરીને નાવા તા.
હા.
ઘાસલેટની વાત લાવીને ઘાસલેટ પેલા જોયું તું લ્યો કે કોક તો કે તમારે શર્ટ જેવું ઓગળું, આવું ઓગળું છે, ઓગળું કહેવાય આને?
સરવણ
મને પૂછે જ કેવું
તો પેલું તંગડું કેવાય, પેલું વાગડું તંગડું કેવાય રહ્યું.
એ તમારા બનાસકાંઠામાં એવી ભાષા હોય, અમારા ના હોય એવી
બના કોડા નોમ એટલે કાઢવું જાય રહ્યો.
હોય તો તમારે એકલા નહીં હોય, અમારું એ બનાસકાંઠા તો
તમે જો તમે કહો પાલનપુર નો
પાલનપુર બનાસકાંઠામાં આવ્યું.
એ તો આવે છે કે અંદાજ તું ના પાડતો હતો.
એ દાડા વાત કે આજની વાત કઈ ના, અમને તો ચો ખબર હતી.
એટલે તમારે આજ ખબર જ પડી છે. તો આજ ખબર જ પડી.
વાતો કરો
મારે બના કોઠા આજ બી ખબર પડી.
કે માધુરપુરાના નહીં ને તમે
ના, અમે તો ઉપર પડાના,
ઉપર પડાના.
ઉપર પડા
તમે હેઠ પડ્યા હશો.
ના, અમે જેઠ પડ્યા નથી. અમે તો ઉગમડા રોણપુર ના.
પણ તમારો નોય કોઈ આવે નહીં. તમારે તમે તો હું સમજો છો.
ના, અમે તો અસલી કહેવાય, આ હોય જેવા થોડા છીએ.
હા
ચિયા અસલી એમ ચિયા
હા બેટા ઈ
જોજે ગતિ
ચિયા
અરે
તમે તો અમે લાયા છીએ, તમે આયા.
ચણા હાલી લાયા તો પછી ચણા હાલી લાયા
હોય હું અમધી થઈ ગયો આવ્યું
છે.
એ છે વીસ લાવ્યા તો ખતરનાક મારા બધા સમજે.
વામથી વામથી તમારું
પેલા ઓય પેલું અમધી થી ઓયનમાં નહીં આયા એમ.
પણ ઓમઢીથી આવ્યો હોત તો ઓય બાદરપુર આજુબાજુ ચોક આવે તો રણપુર ચો મેલવા જતું?
તો રોણપુર અમારા હગાવાલા હતા, એ નહીં મેલ્યા હતા.
ચમ કોઈ જગ્યા નથી? તને તો તને કને અંગર્યો?
અમે તો અમારે ગોમ હતું બીડજુની તો પહેલેથી, વર્ષો પહેલા.
પહેલેથી હતું.
શું કહેવું તેના બાબા?
હવે તો ઊંઘવાનું બંધ છે કીધું. કાલ આખો દાડો ભાઈ
પાલનપુર વાસી ડીસા વાસી ઘોઘરાણા આય. પાલનપુર વાસી ડીસા વાસી ઘોઘરાણા આય.
અહીંયા આભી ફર્યા છે ને એટલે તો તમે એના રોડે નહીં જોયા હોય, ગોમડે નહીં જોયા, ગમે
ના ના, હા
હમણાં યાર આ પાલનપુરમાં એક વર્ષ જેવો આયા.
ગમે એના રોડ નહીં જોયા હોય. સવાર રોણપુર થી ઉઠી મોઢું ધોયું ના ધોયું કરી અને પાલનપુર આવી રહ્યા.
ના બેડી કોલેજ
પાલનપુર આવી કોજી જણ અહીંયા ચાર મજૂર ગોટા ફરીમાં મેડી કોલેજ આવો વાળા.
હા, ભાઈ બીજું
બીજું શું કરો તમે લ્યા?
પછી જોઈ જ નહીં.
કોઈ ના,
બીજું કોઈ
લેન લેન હા લેન મારવા સમજ્યા છે.
અમે તો બધા ફરો, ઓલ ઇન્ડિયા પરમિટ છીએ. હોય તારા મહેમદ તો લાગ હતી અમદાવાદની વર્દી હાલ જો હાલ ગતિ શેલ ના મારું તો ચાર બાપ નો ગણજો. કોના
ગયા
પણ ચાર બાપ તો
બતાવો
તો બે હજાર રૂપિયા હું કાલો
કોઈ ના હોય.
એટલે ચાર પાંચ પણ એટલો બધા બે પણ
આ તો પણ કેટલું બધું કીધું
અરે હેડો પર બે હજાર રૂપિયા હું ભાડું આલું હેડો.
લાવો ને પણ લાવો કદી આલવો બેઠા બે હજાર
ભાઈ ભાડું પેલા કોઈ આલે એમ કોઈ પેલા અમદાવાદ લઈને ગયો સોળા તમને આલજો.
એટલે તો પેસેન્જર હોય ને પેસેન્જર પેસેન્જર
રસ્તા પડી જાય પછી તમે દોરડો કરતા આવડે ઘણોય.
ભાઈ, ગાડી બંધ ન થવી દઉં.
મારી વાત સાંભળો, પેસેન્જર હોય ને પેસેન્જર, એટલે પેસેન્જર ઉપર વિશ્વાસ હોય કે તો જઈને ઉતારીને આપણને ભાડું આલી દે. તમારે જેવા લુખા ના આલી તો
તમે બધા સબૂત છો કે મારું હું ભાડું આલા બીના
તું સરવણ હોય આવ્યો.
બોલો.
તમારે જેવા લુખા એ જઈને ના આલી તો લુખા જ છો કે એટલે જવા વાળા તો રસ્તામાં ભાડું આલી દે લે કે ભાઈ ગેસ ભરાય નહીં.
એટલે અમે લુખા નથી. એટલે લુખા તમે
હવે તમારો કોમ નથી, રહેવા દો.
હાલ પેલો ગેસ ભરાવો.
હેડો ગેસ ભરાવો હેડો.
લે હેડો.
લે હેડો હાલ જવા જેટલો ગેસ પડ્યો પછી ભરાવો.
એમ ના ચાલે ને હાલ આઠસો રૂપિયા લાવો.
હા.
એક તો ગાડી તો એની મુગલ પલંગ શોર્ટ થાય છે ને તોય વળી કે અમદાવાદ જવું છે.
તો એ કદી અમદાવાદ જાય કે વાળું નહીં જાય.
હા, અને જ્યાં ટેમે વચ્ચે રાખે તો
તો ભાઈ ખાલી ચાર રસ્તો પડી રહે, શું કરે? બીજી કરવા છે.
ખોટી મેથી મારો આવી રહેવાના.
જોઈ લો હો સાહેબ, એક મિનિટ. હા સી સી તમારા કિસ્મત. ભાઈ સાહેબ કીધું એમાં કોઈ ગુના નહીં કીધો.
સાહેબ નથી.
સાહેબ સાહેબ ના કહેવાનું ભાઈ, એમ કે ભાઈ થાપા વગર નહીં મિલી.
ભાઈ આ તો હે ને તમને એક વાત કહું, મારી ઠેઠની ટેવ છે.
ભલે ગમે તે ભાઈ નહીં, ભાઈ જો.
એટલે દસ
કે આજ વર્ષો પછી પ્યાર મારો જોવા મળ્યો.
ચાલે છે અમારે ઘેર જવાનું.
તો ચાવી તારી મારા પાસે હોય તો તું ઘેર છો કે
એટલે પર ચાલો ત્યારે મારે ઘેર જવાનું.
એટલે મૂચો મૂચો એટલે વેવાઈ હું આયો ઈએ બેઠો ને પછી ઓય આવ્યો કે
કોકને ઇમરજન્સી હોય, કોઈને ઘેર જવાનું હોય તો ચાવીની મસ્તી મત કરો, મહેરબાની કરો.
તાર ગાલી બોલવાના હેલ બરાબર.
ભાઈ ગાળો ખાઓ, હું ચોખ્ખી વાત કહું, મજા કેટલી ઘડી મજા આ મારી રહી.
તો પછી તો ખોટી મગજની નસ કરશે.
તો આરી છે આરી પછી પણ આરી એ મારી
એ તારી.
કેરી મારી.
પછી ભાઈ આરી
મારે આ એરિયા. મારે અર્જન્ટમાં ઘેર જવાનું છે.
ચમ બજક શું થયું?
આઈ બે હોય ભાઈ, બેઠા તું હેડે
એટલે નવરા છે નહીં.
જાડા થયેલા.
કોઈ કોમ હોય તો કોઈને જવા દો યાર.
નહીં જવા.
ગાળો ગાળો ખાઓ ને એમ મજા
સો સો અમારે સો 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 સો
ના, ના, મારે મોડું થાય લે, વાત તો તું સમજ નહીં યાર થોડા.
આખા મેડી પોલીસમાં ગમે એટલો સિક્યુરિટી વાળો પણ ગેટે તો અમારે જીતુભાઈ જ ચાલે, બાકી કોઈ ના ચાલે. ખરેખર એ તમે જોઈ પેલા બે દાડા બેઠો ને કોઈ કોઈ હેડતું જ નહીં એનું હોય વચ્ચે ગાડીઓ પડી હોય
ગાડી વળી થઈ રહી કે વિના કહેવા હોય ખાલી.
અને હોય તો અમારે જીતુ એક અવાજ કરે એપ, એટલે સાઈડમાં હટી જવું પડે ગમે એ ગાડી હોય.
બોલે તો જીતુ માફિયા.
આમ ગેંગસ્ટર.
ચડાવ મત મને, ચડાવ મત.
આમ માફિયા.
આ ઉપચાર હે મારો.
અલા ચડાવો કે સાચું કહો?
આ નીચે ચડાયો. શું ચડાયો? ઝાડ ઉપર ચડાવો.
ચો ચડાયો અમે.
જણા ઝાડની પેલા લેબડા.